જય માતાજી મિત્રો. તો અત્યારે બહુ સમય પછી આજે રામભાઈનો વીડિયો આવવાનો છે. તો રામભાઈ નહીં ધોઈને રેડી થઈ ગયા છે. તો હવે આ પડી રામભાઈની ક્રેટા. તો બેસીએ ક્રેટામાં અને પછી રામભાઈ જાય ઓફિસે. પછી અહીંયા જઈને બધું જોઈએ કે આજે હું કામ કરવાનું આપણે. અને મિત્રો, આજે તો આપણા મિત્ર પણ આવવાના છે, સારભાઈ એટલે કે સારાભાઈ. એમના લગ્ન આવે એટલે એ આજે કંકોત્રી આપવા આવવાના છે. એટલે વીડિયો જોજો, ખૂબ મજા આવશે તમને વીડિયો જોવાની રોજે રોજ. ચાલો મિત્રો, હવે આપણે બસ ઓફિસે પહોંચી જ ગયા છીએ. અને મિત્રો, પહોંચી ગયા ઓફિસે આપણે. મિત્રો, હારભાઈનો ફોન આવ્યો હતો કે એમના ઘરથી નીકળી ગયા છે. તો હવે ઘડીક અંદર ઓફિસ ઓફિસમાં બેહું અને પછી તમને મળું. તો મિત્રો, સારભાઈનો ફોન આવી ગયો છે. તો જય સીધા હારભાઈ પાસે. તો મિત્રો, ઘરે જઈને મળીએ. તો બસ ફાઇનલી મિત્રો, આપણે આપણા ઘરે પહોંચી જ ગયા છીએ. હા, પડી હારભાઈની થાર ફૂલ છે એટલે, અને હારભાઈ ઉપર બેઠા છે. બસ કઈશ આપણી ક્રેટા હવે અહીંયા મૂકી જ દે આપણે. અને મિત્રો, હવે હારભાઈને મળીને પછી તમને મળીએ. તો મિત્રો, હારભાઈ કંકોત્રી આપીને ઘરે ગયા છે. મિત્રો, હવે હારભાઈના લગ્ન આવે અગિયાર તારીખે બીજા મહિનાની, એટલે આપણે તૈયારી કરવી પડશે. અને હા મિત્રો, આપણું નવું ઘર પણ તૈયાર થઈ ગયું છે. તો ગાઈસ, હવે એકવાર તમને નવું ઘર બતાવી દઉં. તો આપણું નવું ઘર કમ્પ્લીટ રેડી થઈ ગયું છે અને હારભાઈને પણ આપણા જેવું જ ઘર છે. અને કાલના વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં નવી ગાડી આપણે લઈ લેવાની જ છે. એટલે વીડિયો હવે ડેલી જોતા રહેજો, કારણ કે હવે વીડિયો ડેલી આવવાના છે. તો મિત્રો, પહોંચી જઈએ આપણે આપણા નવા ઘર બાજુ. હા, મેં તમને દેખાય આપણું નવું ઘર છે.
એટલે જ મિત્રો રામભાઈના વીડિયો નહોતા આવતા, કારણ કે આ ઘરના કામમાં રામભાઈ હતા, એટલે રામભાઈના વીડિયો નહોતા મૂકી શકતા રામભાઈ. તો પહોંચી જાય રામભાઈના ઘરે. આ ઘર આપણે ખૂબ મોટું બનાવરાવ્યું રામભાઈનું, અને પાછળ પણ આપણે જગ્યા લીધી છે. તો આવતા વિડીયોમાં બે બે વસ્તુ હશે. ઘરે આપણે વાસ્તુ પૂજન અને આપણે ગાડી લેવાની કાલ. જો અહીંયાથી આવો કંઈક વ્યૂ છે, અહીંયાથી આ બાજુ બજાર છે. તો મિત્રો જવાનું છે રામભાઈ માટે કપડાં લેવા, તો જઈએ સીધા કપડાં લેવા. તો ગાઈસ અત્યારે કપડાં લેવા નહીં જવાનું, પરંતુ અત્યારે ગાય ગા આપણે ઓલા નવા બિઝનેસ ઉપર જવું પડશે, કારણ કે અત્યારે ખબર પડી કે એ બિઝનેસ ઉપર આપણે પોલીસ આવી જઈએ. તો જઈએ સીધા નવા બિઝનેસ ઉપર. અને કારણ કે મિત્રો હવે આપણે થોડું જોવું પડશે, કારણ કે ટેન્શનવાળી વાત છે, કારણ કે આપણે અહીંયા ઇલીગલ બિઝનેસ છે ગયો. આપણે અગર રેતીનું લાઇસન્સ નહીં તો આપણે એ બિઝનેસ કરતા હતા. તો મિત્રો અહીંયા જઈને સીધા તમને મળીએ. તો ફાઇનલી મિત્રો હાર ભાઈ પહોંચી ગયા છે અને પોલીસવાળાએ તપાસ કરે, આપણો ખટારો એટલે કે આપણું ટ્રેક્ટર ઊભું રાખ્યું છે, જેસીબી વાળા નાખો ઊભો રાખ્યો, કારણ કે એનો કંઈ વાંક નહીં મિત્રો. તો બચારો આપણે ભાડું દઈને બોલાવતા હતા. મિત્રો આપણે પોલીસવાળા સાહેબ અંગત વાત કરીએ. મિત્રો જોઈએ અંદર ચેકિંગ કરે, એમનું ચેકિંગ કરે, તો વાતચીત કરીને પછી તમને મળીએ. તો ગાઈસ વાત થઈ ગઈ છે. તો ગાઈસ અત્યારે રામભાઈને જેલમાં લઈ દીધા છે. તો થોડી વાર રહીને દાદા હવે રામભાઈના પોલીસવાળા આપણને લઈને આવતા રહ્યા હતા. તો હવે થોડી વારમાં દાદા હવે ભાઈ મળી, એટલે હવે આપણને લઈ જ જવાના છીએ. તો ફાઇનલી ગાઈસ રામભાઈને છોડી દીધા, રાત પડી ગઈ છે. તો હવે જઈ સીધા ઘર બાજુ. કઈને તો ખાલી ગાઈસ એક અડધો દાડો રાખ્યો અને હવે છોડી દીધો છે. અને મિત્રો હવે કાલ સારું કર્યું આજ વહેલા છોડી દીધો, કારણ કે આપણું નવું ઘર બની ગયું છે રેડી, તમને બતાડી દીધું છે. અને આપણી ગાડી આવી જઈએ નવી.
તો કાલે ઘરનું વાસ્તુ પૂજન એ નવા રહી ગયા ભાઈ રામભાઈ અભિયાલ. તો કાલે રામભાઈ નવી ગાડી અને નવું ઘર લેવાના હે, તો કાલનો વીડિયો જરૂર જોજો. અને બસ હવે આપણે આપણા જૂના ઘરે પહોંચી જઈએ. આ છેલ્લો દાડો આ ઘરનો. તો ગાઈસ, હવે રામભાઈના ઘરે આવી ગયા હે અને કાલનો વીડિયો જોવાનું ભૂલતા નહીં. આજનો વીડિયો અહીંયા જ સુધી. વીડિયો લાઈક જો ગમે હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જજો.